જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આજનો વિડીયો ચાલુ કરીએ, તો બધા એન્ડ સુધી વિડીયો જોતા રહેજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારા કરતાં ભેંસનો અવાજ વધારે આવે તો મારા ઉતાવળું બોલવું પડે છે, કે હું બોલું, મારા કરતાં તો ભેંસ વધારે બોલે. તો ચલો, બધા લાઈક કોમેન્ટ કરતા રહેજો અને ચલો આજનો વિડીયો ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી જોતા રહેજો. ગાઈઝ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાતી આજે વિડીયો ચાલુ કરીએ હે. પણ આજ તો વાદરો કોક જુદો આવ્યો હું ને હું ઉપર બાજરી આજે હુકવી આવી હું. આ નાસ્તો આમાં ફૂલ જ નહીં આવ્યું, આમાં ફૂલ આવ્યું. આ પેલી ભેંસ એવી રે કહાનું. અને ચોકાસ ખાલી ઘટશે. ભેંસ મારા કરતે વધારે કરવાનું. આટલા એક નવું પક્ષી આવ્યું, નવું પક્ષી છે પણ ઓળખાતું નહીં, કાબર જેવું હ. જતું રહ્યું. તો ચલો ગાઈસ, આજનો વિડીયો ચાલુ કરીએ, તો બધા એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. તો ગાઈસ, મારા વેલમાં એક ફૂલ ખીલ્યું નહીં આજ. તો ગાઈસ, જુઓ, મસ્ત ફૂલ ખીલી જશે અને આટલો એક દોરું ખીલ્યું છે. કાલે ગુલાબી ખુલેલું હતું, આજે અચ્છો ગુલાબી અને પીળો ખીલ્યો હોય ને એક દોરું ખીલ્યું છે, જો મસ્ત. અને આજ તો અમારી મસ્ત ફૂલ ખીલ્યો હોય, જો ફૂલ ખીલી ગયું. નવો ફૂલ વાવી દો, બધી નવી ડાળી વાવી હતી અને મસ્ત બધો ફૂલ ખીલી જશે. તો પીરો પીરો ચાર પાંચ પીરો ખીલ્યો હું, એક ગુલાબી, બધી મિક્સ વેલ વાયેલી. અમારી પણ ગુલાબી બાબાની ગુલાબી બાબાની રહી જઈશ. તો કહીશ હું પોણી વેરી, પોણી તો હું રોજ વેરું છું, પણ આજે વિડીયો બનાવીશ પોણી વેરવાનો. તો જો ગાઈસ, પોણી વેરીએ. તો ગાઈસ, આપણે બધું મસ્ત પોણી વેરીએ. રોજ મારે જ વેરવાનું હોય. આમાં તો થોડું થોડું વેરેલું, થોડું થોડું વેર દીધું. આ બે આમાં તો બેનું સહી કે ચાલશે. જો બેનો છે બે અમે ગુલાબના ડાળો વાયા હતા ને ફૂલ કરજો, જો ના વર્યો. તો ગાઈસ, હું જાઉં છું ગામમાં અને આજે બીજા રસ્તા થઈને જાઉં છું બજારમાં.
બીજા રસ્તો થઈ હું ગલ્લો જાઉં ને એ રસ્તો થઈ ગયો. તો ગાઈસ, હું તો જાઉં છું ગમો આના આજે આ બાજુ થઈને જાઉં છું. તો ગાઈસ, હું આજ તો આ બાજુ બજારમાં થઈને આવીશું. નાસ્તો બધું વેકાવા આવ્યું. અગિયારસ ગાઈસ, આજ તો અગિયારસ ભરવાની છે પાછી જુઓ. તો ગાઈસ, અગિયારસ અને કપડો વેકાવા આવ્યો. તો ગાઈસ, બસ આવી જશે જો, અને મારો છોકરો બેઠો. તો ગાઈસ, અગિયારસ છે જો, મસ્ત બધું વેકાવા આવીશ. તો ગો જો ગાઈસ, અમારા ગોમનો નજારો, છેલ્લી પબ્લિક. હજી થોડી મોરી આવી હોય તો એનાથી ડબલ પબ્લિક હોત. તો ગાઈસ, જો.
એ આપણે તો ખવાતા નથી પછી. પછી મુરસોના.
તો ગાઈસ, નવરાત્રીની તૈયારીઓ થઈ ગઈ જો, બધા મળ્યા. આમાં તો નવરાત્રી બંધાવા મળી. રાતે થોડો આવ્યો હોય તો સારું હતું, દેખવત લાઇટિંગ. તો ગાઈસ, જો, મસ્ત નવરાત્રી બંધી દીધી હે, ચાલુ થઈ ગયું અમારે તો મુહૂર્ત. ગાઈસ, અમે તો પાંચ વાગ્યાનો ગયા ગોમમાં આવ્યા તો અને અમે હેડ્યો છીએ. તો ચલો ગાઈસ, પાણી સોટેલું જો, દૂર ઉડે ને એટલે મારે પાણી સોટસ, એટલે ગાડીઓ બહુ આવે છે રેતની. તો ગાઈસ, સોદનું ખૂબસૂરત વાતાવરણ થઈ ગયું છે અને જો સુરત દાદા હાથમી જશે. તો ગાઈસ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળે કાલે નવા એક વિડીયોમાં, તો સુધી બધો આવજો. જય માતાજી, જય જોગણી.